કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા. કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા. ગોવાળે પટોળે મળ્યા રે, માડી તારા ભવાના એ તાળ થયા, માડી તારા ભવાના એ તાળ થયા. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની. ચાલને રમીએ રાસ ગોરી, જામી રમઝટ રાસની. હાલને રમીએ રાસ ગોરી, જામી રમઝટ રાસની. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની. આ શરદ પૂર્ણિમા અને નવરાત્રી નિમિત્તે આપણે જે રાસ રમવા જઈએ છીએ અને માતાજીને પ્રસન્ન કરીએ છીએ, ત્યારે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર આખો ખીલ ખીલેલો હોય છે. ચંદ્રની છાયામાં આપણે સૌ રાજ રાસ રમીએ છીએ અને માતાજીને પ્રસન્ન કરીએ છીએ. આપ સૌને શરદ પૂર્ણિમાની શુભેચ્છાઓ.
ભારતીય સંસ્કૃતિની અસ્મિતા સમા નવરાત્રી અને શરદ પૂર્ણિમાના ઉત્સવો આપણે મન ભરીને માણીએ છીએ, બરોબર? અને શરદ પૂર્ણિમા તો એક એવો પર્વ છે કે જ્યાં આપણું મન છે એ એકદમ શાંત થાય છે અને મનને એક નવી તાજગી મળે છે.
હા હા
અને આ દિવસે આપણે માતાજીને પૂરા શ્રદ્ધાથી જો પ્રસન્ન કરવા પ્રયત્ન કરીએ તો આપણું મન અને આપણા પરિવારને સુખ શાંતિ મળે છે, બરોબર?
હા જૈની બંજારા,
આપનું નામ શું છે? જૈનીબેન બંજારા. આપ કેટલામાં ભણો છો?
પાંચમા ધોરણમાં.
પાંચમા. ગણિતમાં આપનું પરફોર્મન્સ કેમ છે?
ખૂબ સરસ.
ખૂબ સરસ, સરસ, વેરી ગુડ. આપ આગળ વધો એવી શુભેચ્છા સહ આપને આપના જીવન હંમેશા ઉજ્જવળ રહે અને પ્રગતિના સોપાનો સતત સર કરતા રહો તેવી શુભેચ્છા સહ અસ્તુ.